નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વાણિયો અને સાડા ત્રણ દી'ની પનોતી બનેલી એક ઘટના વિશે. ભાલ પંથકની સુકી ભટા ભૂમકા આકરું જેવું ગામ. હવે એ ગામમાં વનેચંદ કરીને એક વાણિયો રહે. આ વાણિયો જબરો જુગારી. જુગાર રમવા બેસે ત્યારે રોટલા ટાણું, ઘરબારને બૈરી છોકરા હંધોય વિસરી જાય. ધૂણો ધખાવીને ટુકડા પડ્યા રહેતા ખાખી બાવાને જેમ ગાંજાનું બંધાણ હોય. બારે મહિના ડેલીની દોઢીમાં બેહાણ રાખતા હરહડા બંધાણીને જેમ હોકાની હારોહાર અફીણનું બંધાણ હોય, એ માને જુગટે રમવાનું જબરું બંધાણ વળગેલું હો ભાઈ. એવામાં એક દિવસ જમનાશંકર જોશીએ વાણિયાના હાથમાં વિદ્યા ત્રિવેદી દેવીએ પાડેલી આડીઅવળી રેખાયું જોઈને કીધું, શેઠિયા સંભાળજો, તમારા માથે શનિ મહારાજની સાડા ત્રણ દીની પનોતી લોઢાના પાયે બેસે છે. જો તમે એ સાડા ત્રણ દીની અવધિ એટલે મુદત હેમખેમ વટાવી જાઓ તો વાંધો નહીં, નહીતર માથે કાળની કઠણીનું એવું ચક્કર ફરે છે કે તમને સીધો જ ફાંસીનો હુકમ મળશે. જોશી મહારાજ, તમારી વાત ખોટી પડી તો? શેઠ, જમનાશંકરના જોશ ખોટા પડે તો આ પડિયામાં પડ્યા છે એ હંધાઈ ટીપણા સીધો તળાવમાં જઈને પધરાવી આવું. ડોકમાં જનોઈને ત્રાગડા રાખવાનું કે કપાળમાં ત્રિપુંડ રાણવાનું આજથી બંધ કરી દઉં. જમનાશંકર મહારાજની વાતથી ભેગ ખાઈ ગયેલો વાણિયો ઘરના કમાડિયા વાસી મયથી સાકળ ઠસકાવીને સૂઈ ગયો. એમ કરતા કરતા એક દી, બે દી, ત્રણ દી અને રાત્યું મલની જેમ ગલોટિયા ખાતીને રમતગમત કરતી વહી ગઈ. ત્રણ દી લગી ઘરમાં ગોંધાઈ રહેલો વનેચંદ ચોથે દી સવારના પોરમાં પોટલી એટલે કળશ જવા બારો નીકળ્યો. ઉપડતા પગે પાદરડામાં કળશ જઈને પરબાર્યો. ઘર ભણી વળી નીકળ્યો. એમાં ગામને પાદર માતાના મઢ આગળ પાંચ સાત જુગારીઓ એક પઠાણ હારે ઝુગડે રમે. ત્રણ દીના નકોરડા ઉપવાસ કરેલા આદમીને ભાવતા ભોજનનો થાળ મળી જાય ને જેમ મોંમાંથી પાણી છૂટે એમ જુગટિયાઓને જુગટે રમતા ભાળીને વનેચંદ વાણિયાનો જીવ હાથ જાલ્યો ન રહ્યો. એને થયું, લાવીને ભેગા ભેગો એક દાવ રમી લઉં. એમ વિચારીને વાણિયો બાંડિયા પેરણના ગજવામાંથી રોકડો રૂપિયો કાઢ્યો, દાવ માથે માંડ્યો. માણતા ભેળો જ વાણિયો હારી ગયો. ફેર દાવ માંડ્યો એટલે ફેરે હારી ગયો. વળી ફેર દાવ માંડ્યો તોય હારી ગયો. બંધાણી માણસને જેમ અફીણ દાઢે લાગી જાય એમ આ વાણિયાને જુગાર બરાબર દાઢે લાગી ગયેલો ભાઈ. પછીના દાવમાં એણે લોટે જવાનો વઢવાણી કળશો માંડ્યો. વાણિયાનો વખત મોળો તે ઈ હારી ગયો. ત્યારે ઓલો મોહમ્મદ ખાન પઠાણ બોલ્યો, વનેચંદ શેઠ, આ જુગારનો મામલો છે, હું ઉધાર નથી રમતો, આ તો રોકડાની રમત છે. ગજવા ગરમ કરીને પછી રમવા આવો, ખાલી ખિસ્સા લઈને રમવા ન બેહાય.
અરે ભલા માણા, હું ગામનો નગરશેઠ કહેવાઉં, મારી પાઘડીની તો શરમ ભર. રમવામાં શરમ બરમ ન હાલે શેઠ, સમજ્યા સમજ્યા ને? પણ કંઈ કરતા કંઈ નહીં, રોકડા ફોદિયા લઈને આવો શેઠ. તમને મોટા માણાને મારાથી બીજું કંઈ કહેવાય નહીં. ભલા માણા, એક છેલ્લો દાવ માંડવા દે, જો હું હારી જાઉં તો મારા શરીરમાંથી સવા શેર માટી લઈ લેજે, પછી કાંઈ? એમ પઠાણને શરમાવી ભરમાવીને વાણીએ વળી પાછો દાવ માંડ્યો. બસ ઈ ટાણે જ શનિ મહારાજની પનોતી આવીને એને માથે બેઠી. વનેચંદ વાણિયો જુગારનો છેલ્લો દાવ હારી ગયો ત્યારે મોહમ્મદ ખાન પઠાણ એ ડોળા કાઢીને તાડક્યો, શેઠિયા, હવે આપી દો તમારા શરીરને સવાશેર માટી. તું મારા એકલ હાડી એટલે દુબળા પંડમાંથી સવાશેર માટી લે તો હું મરી જ જાઉં. એ સિવાય તું માંગ એ હંધુય આલું, પણ ભલો થઈને મારી માટી લેવાનું રેવા દે. પગ પછાડતો પઠાણ બોલ્યો, મારે તારું બીજું કંઈ ન જોવી, તારા પંડમાંથી સવાશેર માટી અબે હાલ કાર હાલ તો જ હા, નકર ના. તો હાલ આપણે ધંધુ કે દરબારી કોર્ટમાં ન્યાય કરાવવા જઈએ, જે ન્યાય કહેશે એ આપી દઈશ. એમ વડછટ કરતા વાણીઓને પઠાણ એ ધંધુકે જવા નીકળ્યા. એમાં માર્ગ માથે ખરડ જેવું એક ગામ આવ્યું. આ ગામને પાદર વીરચંદ કરીને એક વાણિયાનું ઘર. ઘર આગળ જતા વનેચંદને તરસ લાગી. એણે ઓલા પઠાણને કીધું, તમે ઘડી સાથી ઊભા રહ્યો ન રહ્યો, મને બહુ તરસ લાગી છે, ગળે કાચલી બાજે છે, બે કોગળા પાણી પીને ઊભા પગે અપસાત વયો આવું છું. એમાં એ વીરચંદ વાણિયાના દીકરાની વહુ સવા મહિનાના ધાવણા છોકરાને ખાટલામાં વારવું સુવરાવીને રહોડા ભણી વળી. એવો જ વનેચંદ વાણીએ ખડકી ઉગાડીને અવાજ દીધો, બેન, થોડુંક પાણી પાવને. શી નાતે છો ભાઈ? વાણિયો છું મારી બેન. આ ઘર કોનું છે? વાણિયાનું છે. આમ જવાબ દેતી વાણિયો હડુફુડું હડફું કરતી પાણીયારે પાણી લેવા ગઈ. ત્યાં એક વિચાર આવીને વનેચંદના ચિત્તમાં ચક્કર ભમર ફરવા મંડાણો. આ પઠાણ નક્કી મને મારશે. આ મૂંઝવણમાં ને મૂંઝવણમાં ભફ દેતો ખાટલા માથે જઈને બેઠો. એમાં ઓલું છોકરું આવ્યું હેઠ. વાણિયાના ભારથી સવા મહિનાનું છોકરું રોઈ ન શક્યું ને કાર્યમુખ મરી ગયું. વાણિયન પાણીનો કળશો ભરીને આવી. આવતા જ એના હૈયે ફાળ પડી. પાણીના કળશાને ફળિયામાં ફંગરોટ કરીને રાડ પાડી ઉઠી, મારા ભાઈ નોહદા નાડા જેવો મોહ છો, મારો એકનો એક છોકરો મારી નાખ્યો, હવે મારો હતો એવો ને એવો છોકરો લાવ. બાઈએ તો રો કકળને કાળો કકલાટ કરી મૂક્યો. વનછદ પોદળા જેવો ઢીલો ડોપ થઈ ગયો. ઈ બે હાથ જોડીને બોલ્યો, અરે બેન, હવે તારો છોકરો હું ક્યાંથી લાવી દઉં?
હું ભૂલમાં ઉપર બેઠો ઈ નો બેઠો થોડો થવાનો છું. નહીં, મારો 1.25 મહિનાનો છોકરો આપીને પછી જ ખડકી બારો પગ મૂકજો, નહીં તો ટાટિયા ભાંગી નાખીશ. મારા જેવી બીજી કોઈ ભૂંડી નહીં હોય. ભાળો, આમ રાડ્યું પાડતી રોતીને છાજિયા લેતી વાણિયણે તો ગામ કર્યું ભેગું. ત્યારે વનેચંદ બે હાથ જોડીને એટલું જ બોલ્યો, શું કરું, મારું નસીબ જ ફૂટેલું છે. વાળંદના વાંકા હોય તો કોથળીમાંથી કરડે, એમ પાણા આવી આવીને મારા પગ માથે પડે છે. જમના શંકર જોશીએ સાચું કીધું છે કે મારા માથે પનોતી બેઠી છે. ખડકી બારો ઊભો ઈ પણ નિયા કરાવવા મારી હારે ધંધુકે આવે છે, એમ તુંય નિયા લેવા હાલ. ધંધુકાની કોર્ટમાં જે નિયા કરે મારે તને શાહજોગ દૂધે ધોઈને દઈ દેવાનું. વનેચંદને પઠાણ બે હતા, એમાં આ વીરચંદ ભર્યો. ત્રણેય બીજે દી ધંધુકે જવા નીકળ્યા. પાછળ પાછળ ખરડના 5-10 વાણિયાય ચાલ્યા. એકાદ ગાવ આગેરે ગયા ત્યાં ધંધુકાની સીમાડોને સડક આવ્યા. એમાં એક થોડું ભાંગતું ભાંગતું આવે, મોર તબડક તબડક કરતું ઘોડું ને વાહે લફડફ લફડફ લેતો ફફડાવતા મિયાભાઈ દોડ્યા આવે. માણસનું રાવણું ભાળીને મિયાભાઈએ રાય નાખી, એ ભાઈ, મારી ઘોડી ડામણ તોડાવીને ભાગી છે, એને પાછી વાળજો જરીક. આ વનેચંદ વાણીએ ખભેથી ખેસ લઈ ઊંચો હાથ કરી ઝંડો કર્યો ને હે અવાજ કર્યો. એમાં મારું બેટું ઘોડું એવું આકળું ને તે ચારે પગે કૂચું કૂદતા કાને પડ્યું ખાળિયામાં. ખાળિયાની ધાર પડખામાં વરામની વાગતા થોડું ઘડીક તરફીને મરી ગયું. એટલે ઓલો મિયા વયે હાથમાં દંડીકો લઈને ફરી વળ્યો. હવે બનિયા, મેરી ઘોડી લાય. તારી ઘોડી? તે કીધું ને મેં પાછી વાળી, તો તારે પાછી નહોતી વાળવી, શું લેવા વાળી? મને શી ખબર કે તારું ટાવડું એટલે ઘોડું આમ ટળી જશે? તો તારે ખબર રાખવી હતી. હવે તું કહે એવું 5-25નું ટટું લઈ આલું. તું મારો હાલ છોડ, તું મારો સાલ છોડ. મિયાભાઈએ કહે, નહીં, મારે તો હતી એવી ને એવી ઘોડી જ લેવી છે. તારી ઘોડી હું ચોથી આપું, પણ આ બે ધંધુકે કોર્ટમાં ન્યાય લેવા આવે છે, એમાં તુંય ભેળો હાલ. બેથી ભલા ત્રણ. આ બધા ઉપડ્યા ધંધુકે જવા. એમાં વનેચંદને થયું કે આ બધા ન્યાય લેવા આવે છે, એમને હું કોર્ટમાં શું જવાબ દઈશ? આમ કરતા કરતા સૌ પહોંચ્યા ધંધુકા. હવે આ ધંધુકામાં મુસલમાનોનો મહોલ્લો, 7 માળની હવેલી. આ હવેલીની હેઠે 101 વર્ષનો બાબા સાહેબ સવામણ રૂના ગાદલામાં આ અને વારવો સૂતેલો. હવે હાથ વનેચંદને થયું કે કોર્ટમાં જાવું ને સાચું ખોટું બોલવું, એના કરતાં 7 માળની હવેલી માથે ચડી હેઠો પડીને મરી જ જાઉં ને. આમ વિચાર કરીને વાણિયો કોઈ અહીંયા પૂછ્યા પાછા વગર સડસડાટ કરતો હવેલીના 7મા માળે સડી ગયો. પોતાના ઈષ્ટદેવને, કુળદેવને, પિતૃદેવને, હતા એટલા સંધાઈ દેવને યાદ કરી મરવા માટે ઉપરથી પડતું મેલ્યું ને સીધો જતોકને પડ્યો ઓલા બાબા સાહેબ માથે.
તે વાણિયો જીવી ગયો ને બાબા સાહેબ મરી ગયો. બજાર માથે ભફાકો થતા લોકોનું ટોળું ભેગું થઈ ગયું. દરમાંથી મકોડા બારા નીકળે એમ મોહલ્લામાંથી માણસો બારા નીકળવા માંડાણા. આપણો બાબા સાહેબ મરી ગયા, આપણો બાબા સાહેબ મરી ગયા એમ બોલતા રોકકળ કરતા મંડાણા ઝાઝા માણસ વચ્ચે વાણિયો ઝલાઈ ગયો. આણે જ આપણા બાબા સાહેબને મારી નાખ્યા છે. માર ડાલો સાલે કો, કાટ કે કુત્તે કો ખિલા દે. ત્યારે વાણિયાનું પોતિયું ઢીલું ને મોં વીલું થઈ ગયું. એ તો બે હાથ જોડીને કરગરવા લાગ્યો, બાબા સાહેબનું ક્રિયાકારજ બીજું ત્રીજું જે કંઈ થતું હોય એનું 5-25 રૂપિયાનું ખર્ચ આલી દઉં, બીજું તો હું શું કરું? બધા એકી અવાજે બોલ્યા, નહીં, અમારો હતો એવો બાબા સાહેબ જ લાવ. ત્યારે વનેચંદ વિનંતી કરીને કહેવા લાગ્યો, આ ત્રણ છે એવા ચોથા તમે, હાલો કોર્ટમાં, જે ન્યાય થશે એ દઈ દઈશ. નાના સુના ઠાકોરના લશ્કર જેવડું ટોળું આવ્યું કોર્ટમાં. હવે અહીં જ્યોતિષે આપેલી 3.5 દીની અવધ વહી ગઈ. વનેચંદને માથે 3.5 દીની શનિ મહારાજની પનોતી હતી એ પૂરી થઈ. વાણિયાના ભાગ્યનું ચક્કર 4 દીથી અવળું ફરતું હતું એ હવે સવળું ફરવાનું શરૂ થયું. કોર્ટમાં જઈને વનેચંદ વાણીએ બીજું તો કંઈ ન કીધું, પણ સડપ લઈને હાથના પંજાની 4 આંગળીઓ ઊંચી કરી, સાહેબ 4 કેસ છે એવો ઈશારો કર્યો. એટલે ઓલા દરબારી જજ સાહેબ સમજ્યા કે મને 4000 રૂપિયા આપવાના કહ્યા, એટલે 4 કેસ ઉડાડી મેલું તો 4000 મળશે. એટલે આ વાણિયાને તો ગમે એ રીતે જીતાડવો જ. એટલે જજ સાહેબે પેલા ફરિયાદી પઠાણને બોલાવીને પૂછ્યું, શું છે ભાઈ તમારું? આ વાણિયો જુગાર રમવામાં મારી પાસે 1.25 શેર માટી હારી ગયો છે. એ માટી હારી ગયો છે એ વાત સાચી, પણ એ તને ક્યાંથી દે? તું જે કિંમત કહે એ તને આપી દે. નહીં સાહેબ, મારે તો એની 1.25 શેર માટી જ લેવાની છે. વાણિયાની માટી જ લેવી છે ને, તો લે આ તરવારને કર ઘા. એક તલવાર વધે નહીં ને તલવાર ઓછી થાય નહીં. 1.25 શેરમાંથી તલવારે ઓછી થઈ તો તારું માથું કાપી લઈશ. પઠાણ કરગરી પડ્યો, સાહેબ મને જવા દ્યો. એક ગાયે તલ ભોંક વધુ કપાણી કે તલ ભોં ઓછી કપાણી, ભાઈ સાહેબ હવે મારે માટી લેવી નથી. નહીં, હવે તારે વાણિયાની માટી લેવી જ પડશે. પણ કંઈ કરતા? હા, જવું હોય તો ભરી દે 1500 રૂપિયા દંડના. ઓલા પઠાણે વિચાર કર્યો કે જેલમાં જાવું એના કરતા 15 દંડ ભરી દઉં વધુ સારો. એણે 1500 રૂપિયા દંડના ભરીને જાન છોડાવી. હવે પેલા વાણિયાના ઘેરા ટોળા તરફ નજર નોંધીને જજ સાહેબે પૂછ્યું, તમારે શું છે ભાઈ? સાહેબ, અમારો 1.25 મહિનાનો છોકરો મારી નાખ્યો છે, ઈ લેવાનો છે. હવે એને ભૂલમાં માર્યો એનું શું થયું?
જાણી જોઈને થોડોક માર્યો છે, મારી નાખ્યો. ન માર્યો ઈ રહેવા દો, એનું તમને ખર્ચ અપાવી દેવી. ત્યારે વીરચંદ, ભોગીલાલ, જયંતીલાલ, લહેરીચંદ વગેરે વાણિયા ભેગા થઈને કહે, ના સાહેબ, અમારે તો અમારો હતો એવો ને એવો 1.25 મહિનાનો છોકરો જ લેવો છે. છોકરો જ લેવો છે ને? એ પાછો 1.25 મહિનાનો ને? હા સાહેબ. એટલે આ સિપાહીઓ, આ વાણિયાના આરોપી વનેચંદ વાણિયાને સોંપી દ્યો. 12 મહિના આ વાણિયાનો ઘરવાળી તરીકે એને ત્યાં રહે, પછી એને છોકરો થાય ને એ 1.25 મહિનાનો થાય ત્યારે વાણિયણને પાછી લાવીને એના મૂળ ધણીને સોંપી દેજો. એટલે વાણિયાઓએ બધાએ ભેગા થઈને વિચાર કર્યો, આપણું બૈડું એને રહેતું હશે, આ તો ખોટું કહેવાય, કાળો કેર થયો, હવે અમારે છોકરો નથી જોતો, કાલ સવારે બીજો છોકરો થશે, અમારે વિયા જવું છે. જજ કહે, ભાઈ બધા બેસી જાઓ આ કેદ કોટડીમાં. પણ કઈ રીતે? હા તો 1500 રૂપિયા દંડ ભરી દો, પછી આવો ઓલો ભીયા હે. સાહેબ રાવ રાવ કરવા મંડાણો. મિયા ભાઈ તમારે શું છે? મારું એક ઘોડું છે, તે હવે ઘોડાના 5-25 લઈને જવા દ્યો. એમ નહીં તો કહો, ઘોડી મરાણી શી રીતે? મેં સાથ કર્યો ને એને ઊંચો હાથ કર્યો, એમાં ટાળું ખાળિયામાં પડીને મરી ગયું. ત્યારે જજ સાહેબ બોલ્યા, એલા સપૈયો, લાવો ઓલી છરી, પેલા આની જીભ કાપો, પછી પેલાનો હાથ કાપો. મિયાભાઈ હોશિયાર હતા, એણે વિચાર કર્યો કે જીભ કાપી લે તો મરી જવાય અને હાથ કાપે તો ઓલો ઠૂઠિયો જીવી જાય. મિયા કહે, ભાઈ સાહેબ જવા દ્યો, મારે એવું નથી કરવું. નહીં જવાય, બેહી જવા કેદ કોટડીમાં. પણ કોઈ વાતે? હા તો ભરી દો 1500 દંડના. મિયાભાઈએ 1500 રૂપિયા દંડના ભરી દીધા. છેલ્લે આવ્યા ઓલા બાબા સાહેબ વાળા. જજ કહે, તમારે શું છે? સાહેબ, આ ભોલ એટલે ફાંદવાળા વાણીએ અમારો બાબા સાહેબ મારી નાખ્યો છે. તમારો બાબા સાહેબ મારી નાખ્યો છે? એનો આ વાણિયો ખર્ચ આપી દે, એને જવા દ્યો. નહીં સાહેબ, અમારે તો 100 વર્ષનો હતો એવો ને એવો બાબા સાહેબ જ જોઈ. એનું 5-15નું કુટુંબ ભેગું થઈને આવેલું. એમાંથી બાબા સાહેબનો બડો મોટો દીકરો બોલ્યો. જજે વિચાર કરીને કહ્યું, હવે એક વાત છે, એ 7 માળની હવેલી પાથે ચડો ને હેઠે મેલો મોટો પથરો, એ પથરા પર વારાપતિ બધા પડો, એમાંથી જે જીવતો રહે એ તારો બાબા સાહેબ જઈને લઈ આવે, ને જો મરી જાય તો એના જીવનો જાય. હવે એ 5-25માં બધાયને લાગતો વળગતો એ બાબા સાહેબ હતો, પણ કયો 7 માળની હવેલી પર ચડે ને હેઠે પડે? સૌ એકબીજાના મોં સામું તાકીને મેયો મય કહેવા લાગ્યા, તું છે તો તું મરી જા, હું સડું તો હું મરી જાઉં. પછી કહે, સાહેબ અમારે હવે કંઈ બાબા સાહેબ લેવો નથી, ભલા થઈને અમને જવા દ્યો. ન જવાય.
પણ કંઈ કરતા તો મૂકી દ્યો 1500 રૂપિયા દંડના. આમ 1500 રૂપિયા એમની પાસેથી લીધા. બધા 1500 1500 દંડ ભરીને ગયા. એટલે જજ સાહેબે આ વાણિયાને ઊભો રાખ્યો. શેઠિયા, ઓલા 4000 રૂપિયા નક્કી કર્યા હતા એ લાવો. ત્યારે શેઠિયો હસીને બોલ્યો, જજ સાહેબ, જરીક વિચાર કરો, 4000 રૂપિયા લઈ લ્યો અને બાકી વાંહે વધ્યા એ 2000 મને દઈ દો, નહીં તો કરીશ કેસ. આ દંડના 6000 તમે શીના લીધા, તમને 4000 કીધા એ સાચા, એ લઈને વાંહે વધ્યા એ 2000 આપી દો પાછા, ડાયા થયા વગર. જજ સાહેબ મનોમન બબડ્યા, આ શેઠિયો મારો દીકરો મને માથાનો મળ્યો ખરો. ભીતે ચિતરિયા વાણિયો ભૂંડો આટલા માટે જ કીધું હશે. આમ વનેચંદ વાણિયાની 3.5 દીની પનોતી પૂરી થઈ, એની કઠણી ઉતરી ગઈ ને શેઠિયો 2000 રૂપિયાની કોથળી લઈને ઘર ભેગો થઈ ગયો. આજની ઘડી ને કાલનો દી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.